બાયડ તાલુકાની ફતેપુરા ગ્રામ પંચાયત સમરસ થઈ. વિભાજન બાદ પ્રથમ ચૂંટણીમાં જ સમરસ થઈ પંચાયત. કોકિલાબેન નવલસિંહ પરમારને બિનહરીફ સરપંચ તરીકે કરાયા છે જાહેર. ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, પ્રમુખ ખુમાનસિંહ ઝાલા, પૂર્વ પ્રમુખ માનસી સોઢા ઉપસ્થિતિમાં પંચાયત સમરસ બની. અગાઉ કરેલ જાહેરાત મુજબ ધારાસભ્ય પંચાયતને આપશે ઇનામ. વિકાસના કામો માટે દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપશે ધારાસભ્ય. ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, પૂર્વ પ્રમુખ માનસી સોઢા, તાલુકા પ્રમુખ ખુમાનસિંહ ઝાલા આગેવાનીમાં અત્યાર સુધીમાં ચાર ગ્રામ પંચાયત સમરસ થઈ. રૂપનગર, માનપુર, છાપરિયા અને ફતેપુરા સહિતની ગ્રામ પંચાયતો સમરસ થઈ. રિપોર્ટર વાલમબારિયા, અરવલ્લી, માલપુર.
આજે ડાભા પંચાયતમાંથી જે પંચાયત વિભાજન કરવામાં આવ્યું, એ પંચાયત આજે આપણા બાયડ તાલુકાના સૌ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર દ્વારા આજે કોકિલાબેન નવલસિંહ જે સરપંચ તરીકે નિયુક્તિથી, એટલે આખા ગામવાળાએ બધાને જોરશોરથી વધાવી લીધા અને એમને સમરસ કરી અને બાયડ તાલુકામાં એક ફતેપુરા ગ્રામ પંચાયતમાં વિકાસ માટે નવી નવી તકો આપણને મળવાની છે અને ગ્રાન્ટો પણ આપણને જે પણ સરકારમાં મળવાની છે એ પણ પૂરેપૂરી આપણે વિકાસ કરી અને આપણે પૂરેપૂરો લાભ આપણે કોકિલાબેન નવલસિંહને આપણે પૂરેપૂરો લાભ આપીશું.